એને પૂછ્યા વગર.
હા ને બધાને ખબર છે ને પ્રભુ, આજે બબે ત્રણ ત્રણ વખત જોડે ને.
સવારે એમ કીધું એ વકીલે નિકોરા, કે એ એમના જ ગામના પ્રિન્સિપાલ ભરૂચ લો કોલેજના, કે આ એક એકે પીએચડીમાંથી આ સત્રાક્ષર ન આવે. અને આજે કોણ જાણે એનું ફેરવ્યું કોઈ, એટલે શું અમારે વાડ ન કરવી, છોકરી ન પરણાવી, આમ તેમ બધું કર્યું. છોકરીને મેળે જ પરણી ગઈ, ખબર ને?
હા,
એને સ્વીકાર કર્યો હતો. સવારે વંચાયું બધા સત્રાક્ષર.
કરોડો રૂપિયા મિલકત હતી બધી સાસરીમાં ને અહીંયા કરોડો રૂપિયા મિલકત હતી.
હે,
પેલો બીજો છોકરો ખાઈ જવાનો આવે, કારણ કે છોકરી આણે આને બહુ બધું કરેલું.
એટલે પેલા કરેલું આણે
એના ફાધર બધું પાંચ ટકા દસ ટકા બધું વ્યાજ ભેગું કરેલું મોટા પાયે. નામચીન હતા લોકો, પણ પેલો નામચીન કે આ વ્યાજ ખાવ મોટા મોટા માણસો.
નામ ચીન શું? હા,
પછી એણે શંકરદાદાનો ઓઠું લીધું, જય શંકરદાદા, જ્યાં રસ્તે જ્યાં જતા હતા જય શંકરદાદા જય શંકર, ઓમ નમઃ એક જ વાત, કારણ કે પેલું બધું
ઓમ નમઃ શિવાય.
કોણ?
ઢાંક જય શંકર દાદા.
શંકર? શંકર એમ
આ બધા બોર્ડ મારા ગામમાં ગામમાં બી ને જે કોઈ મળે જય શંકર જય શંકર.
ભગવાન શંકર.
પછી નીકળ આવ્યો તો અમે કીધું મૂકું આ આ વસિષ્ઠ કહે છે કે ખોટું ઢાંકવા માટે આનો ઉપયોગી વાત કરે છે આ જય શંકર દાદા, તે આવડું કમરું મોડું કરી દીધું. હા, સમજી ગયેલા કે આવો.
એમ એટલે સમજ્યા?
એને
અચ્છા, એને એને સાસરીમાં શું કરોડો કીધું?
સાસરીમાં બી એને શાળા કે કોઈ નથી, એની વાઈફ એકલી જ હતી ને ભણવામાં બિલકુલ ડલ હતો. પણ આ એમએસસી બરોડા એમએસસી યુનિવર્સિટી મૂક્યા હોય તો ફર્સ્ટ આવ્યો, સો વર્ષનો રેકોર્ડ તોડ નાખેલો એને. ને અમેરિકાથી એને બોલાવ્યો કે તું અહીંયા આવી જા, અમારે જજની જરૂર.
કોણે કોને?
એને એ પ્રિન્સિપલે બહુ હોશિયાર, એટલે હોશિયાર નહીં હતા પણ ત્યાં એને એવી મહેનત ચાલુ કરી એમ કે મેં ચોટલી દોરી બાંધીને બારી બાંધીને પછી વાંચ્યું એવું કહેતો હતો.
એટલે ભણવામાં હોશિયાર હતો? ના, એ બરાબર, પણ હોશિયારને એવો એવો વિવેક ન હોય કે ખોટું ન કરાય એવું ન હોય.
હા, એ એના ફાધરનો ધંધો તેમાં એ જોડાઈ ગયો. પછી પેલી બહુ મોટી આવક ને ને પૈસાનો બહુ માનપાન ને સમાજમાં, એટલે
એટલે એનો અર્થ એમ કે આ ભણતરની અંદર આ વસાટ વસીટના પ્રકાશનો છાંટો નથી.
હા, એટલે પછી
દુનિયાની મોટા મોટી યુનિવર્સિટીમાં
પછી એને ખ્યાલ આવ્યો કે આ તો બધું ખોટું.
એમ નહીં, બધું ફિલોસોફીના બધા સબ્જેક્ટ તો છે જ, સાયકોલોજીને, હા, પણ નહીં, એ કંઈક આ આ ભૌતિકનું જ હશે.
હા, એ બધું કઈ નહીં, એ ભૌતિક નહીં,
આ ચંદ્રમામાં જાય કે મંગળમાં જાય, પણ ભૌતિકનું જ.
એ કઈ નહીં. ને એવા માણસ આમાં આવે ને એને પેલું ઈગો ઈગો ગવાય, કારણ કે બધું માનીને બેઠલા હોય ને કે અમે બહુ મોટા માણસ ને લોકો બધા પગે લાગે પૈસાવાળાને. તો આજે સમાજ
એ આપણે પેલું સોનું વચનામૃત છે ને, ચાર પાનાવાળું, એનું બોર્ડ બને કે નહીં મસ્ત?
હા, બને મસ્ત.
અને બે બાજુ વાળું વચનામૃત બને કે નહીં? એ ચાર પાનાને બદલે એક જ. એ ખબર તમારે છે ને?
હા છે.
એ બનાવવા જેવું નહીં, એ સંપૂર્ણ.
સ્વ ઉપર કાંઈ નથી.
હા, એટલે એક નંબર છે પ્રભુ.
એટલે આ કોને થાય તો પછી?
આ સરળને જે વિવેકથી જેને સંસ્કાર છે ને તેને કંઈ કરવું જ નહીં પ્રભુ. અમે કીધું ને પ્રભુ, જે કોઈ પોતાના જે વ્યવસાયમાં હોય, ખેતીમાં હોય કે ધંધામાં હોય, જે માણસ ઓનેસ્ટ છે ને વિવેકથી જીવેલો છે એને તો કંઈ કરવું જ નથી પડતું. જે મારી હા એને તો આ
એટલે જે જે ખોટો હોય ને, અમને એક આવ્યું, એક સરસ આવ્યું, એમ કે સાચા રહો સાચું કરો. કોઈ એમ કે ને કે અમારે શું કરવું, ચાલો ફિલોસોફી નથી સમજાતી, તત્વબોધ, સાચો રહો સાચું કરો, ખોટા ન રહો ખોટું ન કરો, બસ નોંધી લો.
હા
પણ કોઈ સાચું રહેતું નથી, સાચું કરતું નથી.
આટલું જ આપણે. હા, કાંઈ એના પેલા
અને પાછું પાછું સાચાનું ઓઠું લે છે કે તમે કીધા પ્રમાણે મેં કર્યું.
સાચો ઓછું લે. હા, એવું
એણે કર્યું ન હોય, પાછું ખોટું જ કર્યું હોય, અને ખોટો જ રહ્યો હોય.
ખોટું જ છે.
કે બધા ખોટા જ હોય, બધામાં પૈસા માટે, ભોગો માટે બધા ખોટા જ.
ને ઘર છૂટીમાંથી, હા ઘર છૂટીમાં સંસ્કાર છે બધું બિલકુલ ખોટું.
આ ચાલો સાચા રહ્યો ને સાચું સાચું રહ્યો અને સાચું કરો તો એમાં પછી કાંઈ કરવાનું આવે જ નહીં.
નહીં નહીં આવે.
શું કરવાનું? આ પહેલાં પહેલાં તો પ્રશ્ન એમ થાય કે સાચું શું ને ખોટું શું? તો ચિદાકાશ સાચું, ચિદાભાસ ખોટું.
ને પ્રભુએ ઘણી બધી વખત નીકળવા કીધેલું પેલા કોઈ એક પ્રભુએ તો
પછી એમ કે ને કે સાચું શું ને ખોટું શું, તો ચિદાભાસ ચિદાકાશ સાચું, ચિદાભાસ ખોટું, એમાં વળી હું પણ આ સાંભળે ને બોલે પણ ખોટો જ રહે ને ખોટું જ કરે.
હા ને પ્રભુ ખોટો જ ખોટો. પ્રભુએ પ્રભુએ કોઈનો વિવેક કરેલો કેમ કે અમે હાથે મારી હાથે જ જતા ને મારીને રસ્તામાં કોઈ ઉપાડ લે તો શું કરું? તો પ્રભુએ તરત કીધેલું કે અંદરથી જે થાય ને તે બરોબર, તમારે કોઈ જાત આગળ પડે કંઈ નવું નહીં કરવું. એટલે મતલબ ભાવથી ને વિવેકથી જીવવું એટલું જ.
શું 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 કીધું?
વિવેક અંદરથી જે ઉત્પન્ન થાય અંતઃકરણ જે કે મારી હાથે લઈને જતા ને કોઈ ઉપાડી રસ્તા ઉપાડ લે તો હું હમણાં હું જોયા કરું એવું બધું ભગવાન છે, બધું ભગવાન છે કર્યું.
ના ના, માડીનું શું કીધું? હમ
તો પ્રભુ કે અંદરથી જે વિવેક થાય ને અંદરથી જે એ થાય ને તે કરવું, પછી ભલે ને પેલાને ગમે તે થાય કે સામે ગમે તે પોતાનું ગમે તે થાય, પણ અંદરથી જે થાય ને એને એ થઈને એ કરવું નહીં પડે એવું બી પ્રભુએ કીધું. એમાં કોઈ મગજ લગાવવાની જરૂર નથી, એ તો ઓટોમેટિકમાં આવે થઈ જાય.
હમ
તમારે શું કરવું તે એ પ્રશ્ન નથી રહેતો.
એ એ એ વિવેક છે જ પરમાત્મા
હા, વિવેક છે એ જ પ્રમાણે. ને વિવેકી માણસ વિવેકી માણસ કોઈ વિવેક નથી મૂક.
આમાં છે જ કે પરમેશ્વર પરમેશ્વર વિવેક નામનો, હા વિવેક નામનો દૂત મોકલે છે.
હા, દૂધ પહેલા મોકલે, દૂધ
તો પછી અરે કાંઈ બાકી નથી.
કઈ બાકી નથી.
તો અમે એમને એમ રહ્યા છીએ, કાંઈ મૂર્ખ છીએ? અખંડ વસીટમાં રહ્યા છીએ એમ.
ને ઘણા માણસ આપણે જોઈએ સો ટકા વિવેક.
તો એ એ એ ન સમજે કે લ્યો આમાં તો કાંઈ નથી. તો સાલા તું કાંઈ નથી, તું સમજ્યો નથી.
હા, એવું
શું કહે? તું વાળા બીજો જ રહ્યો છે ને બીજું જ કરે છે, એટલે તને એનું સાચું સમજાય.
જ બીજું
જે અને સાચું સાચો હોય ને જ સાચું ઓળખાય, ખોટાને સાચું ઓળખાય જ નહીં.
સાચું.
ખોટાને ખોટાને ખોટું જ સાચું લાગે ને સાચું ખોટું લાગે.
પેલો આખો દિવસ પ્રભુ એનો બચાવ જ છે. હા,
સાલો ગધેડો.
સાચો દેખાવનો એ વાત જ કરે. હારા દેખાવ
ચલો એક વાત એક વાત કોઈ ખોટું કરીને પ્રોપર્ટી બનાવી છે, તો અમે ખોટું કરીને બધા કરતાં વધુ પ્રોપર્ટી બનાવી શકીએ કે નહીં? એની બુદ્ધિ છે એના કરતાં અનંત ગુણ ઘણી બુદ્ધિ છે, પણ એ બુદ્ધિ કાંઈ નથી.
ના, એ કઈ
પણ એ ન સમજાય હાલાને કે આની અનંત બુદ્ધિ કાંઈ નથી, તો સાલા મારી તો કાંઈ સડેલી બુદ્ધિ કાંઈ નથી, તુચ્છ.
એ નહીં હોય. હા,
પણ એ અહમ.
આમ અવિવેક હોય ને તે જ આ બધું કર્યા કરે, બાકી કઈ કરો.
હે ચલો અમે કરી શકીએ કે નહીં? જે ખોટા માણસોએ અરબો કર્યા કે નહીં એના નામે, તો એના કરતાં અહીંયા વધારે બુદ્ધિ છે કે નહીં?
હા,
તો અરબોના અરબો કરી શકીએ કે નહીં?
હજાર ગુણ થાય, તરત જ થાય.
અરે પણ એ બુદ્ધિ કાંઈ નથી ને અરબોય કાંઈ નથી અને અનંત શુદ્ધ ચિદાકાશ છે, પણ આ એ બોલવામાં બોલશે.
હા,
સમજાય? બેસો બેસો બેસો. એ સોવાળું છે ને એ યાદ રાખજો. એ આપણે જો એક જ આગળ પાછળમાં થાય ને, થાય ફોન્ટ વંચાય એવા ફોન્ટ થાય, કારણ કે એ ચાર પાનાના ફોન્ટ છે ને, ચાર પાના છે ને, હમ એ પૂર્ણ છે નહીં, એમાં બધું આવી જાય
થાય. ચાર પાંચ. હા છે.
સ્વયંને જો જો હે જો હે સો એની ઉપર કઈ નથી પ્રભુ, ગમે શાસ્ત્ર આ નિરપેક્ષ સત છે એની ઉપર કઈ નથી ને આ બે શબ્દમાં બધું જ આવી જાય. સ્વયંને જો હે સો.
એમ.
હા, એકદમ નાની સ્વયં જો એમાં બધું જ આવી જાય.
સ્વયં પેલી નાની, હા, અને જો હે છે નિરપેક્ષ,
છે નથી ને એ આમાં જ આવે, બાકી જો હે સોમાં એવું છે નથી, નહીં આવે.
હા, અને અને નિરપેક્ષ
જે રહેલું છે તે જ રહેલું છે. એ તો એકદમ સંપૂર્ણ, એકદમ
સંપૂર્ણ
એને તો બીજું કાંઈ જોવે જ નહીં.
ના કઈ જોવે જ નહીં. ને જે જેના પ્રકાશ હોય તે જ જાણી શકે, બાકી આ વસી ભગવાન યોગ વશિષ્ઠ બી નહીં જાણે. એમાં બધું સ્ફૂર્તિ કેવી ઉઠીને કેવી રીતે સ્વામી એ બધું જ છે, પણ પેલાના બેઝ પેલો છે એ ખીટો પકડીને ચાલે તો જ આ ખબર પડે.
શું
નિરપેક્ષને આ મુખ્ય ગણીને ચાલે આમાં તો જ મેળ આવે, નહીં તો નહીં આવે. આમાં બધું ફાયદા જ કરે એવું છે ભગવાન વશિષ્ઠ બી. ના, અમારું તો પ્રભુ એવું માનવું છે કે એમનું એ પરમાત્માનું એ જ છે કે આ ચાલુ જ રહેવું જોઈએ. કોઈ બી માણસ ગમે એટલું જાણ્યા પછી બી આના આમાં ફ્રેક્ચર નહીં થવું જોઈએ, એવું એમનું અંદરથી એવું હોય એવું લાગે.
અંદર એવું છે જ કે એ શેમાં રહે?
હા, એવું જ આમાં છે બી.
ધારો કે તત્વવેત્તા જીવનમુક્ત છે અને એ પરમ ચિદાકાશ કે પરમ જ્યોતિ અખંડ જ્યોતિ રહ્યા છે, તો એ બીજું શું કરે? એ આમાં જ રહે એમ ને?
ના, એ એ તો રહે, પણ આ નથી તેને બી એ બી ચાલુ જ જોઈએ હાથે.
સાધક એમ કોઈ સાધક છે, જિજ્ઞાસુ છે, મુમુક્ષુ છે,
આ નથી નથી ને આ સૃષ્ટિ મતલબ, કારણ કે એ તો એ તો છે
શું શું સાથે?
તો જિજ્ઞાસુ મુમુક્ષુ મુમુક્ષુ છે એને પણ આ એકવાર આપણે આ જાણી લીધું તો પણ પછી આમ જ રહેવું જોઈએ એમ.
આ
હા,
જાણ્યા પછી
ના, પણ આ આ ભાસ બી આવી રીતે ઉત્પત્તિ સ્થિતિ લય પ્રમાણે અનેક કોટે બ્રહ્માંડમાં રહેવા જોઈએ એવું એવી રીતનું એ બધું આખું જ્ઞાન છે.
શું ખ્યાલ ના આવ્યો?
આ પરમાત્માની બી એવી એવી યોજના છે કે આમાંથી કોઈ નીકળી નહીં જવે છે, જીરો જીરો નહીં કરે, કારણ કે ચૈતન્ય છે એટલે ચૈતન્યમાં કંઈ થતું નથી. એ એમની એમની સ્વરૂપ દ્રષ્ટિએ બરોબર છે, પણ આ ભાસની દ્રષ્ટિએ ભલે ભાસમાં કોઈ ગમે તે માને, પણ આ ચક્કર ચાલુ જોઈએ એવું.
કયું સખત ચાલુ છે?
આ સૃષ્ટિ સૃષ્ટિ લીલા એ બંધ થવું જોઈએ, કારણ કે હમણાં અમે પ્રભુ જાણી ગયા કે આ છે તો એનો પછી મહિમા હું રહે તો જળ જેવું થઈ જાય ને ચૈતન્ય જળ નથી.
હમ
એટલે
ના, પણ એ એવું નથી, એ તો સાપેક્ષતા છે.
પરમાત્માને એવી પ્રેરણા છે કે તમે આમ જ રહો આખી જિંદગી, હા, એવી
એવું નહીં, એવું
હે,
પ્રેરણા હોય.
તો છે જ નહીં તો
સૃષ્ટિ ચાલુ રહેવી જોઈએ એવું ના આવે.
ના આવે.
ના, એવું નહીં.
પણ
સૃષ્ટિ છે જ નહીં, એ
છે જ.
આ પણ બધા શાસ્ત્રો બધા
ભ્રાંતિ છે. મોજા છે જ નહીં, ચલન છે જ નહીં, અને મહાસાગર જ છે. એટલે મોજા ચાલવા જોઈએ. અમે રામેશ્વર લગભગ પચાસ વર્ષ આસપાસ થઈ ગયા, ઓગણપચાસ પચાસ, રામે અડતાલીસ ઓગણપચાસ, તો એકદમ નિસ્પંદ હતું જળ કિનારે. અમે ત્યાં ત્રણ ચાર જણ જ હતા. અમે ઘણીવાર એ કીધું છે, બોલો, કે મહાસાગરનું જળ એકદમ નિસ્પંદ હતું, એટલે ચાલવું જ જોઈએ વાત જ નથી. એની એ જ છે બસ. બીજું ચાલે તો એ જળ જ છે, ચાલવું નથી ને મોજાય નથી. એટલે ચાલવું જ જોઈએ ને મોજા જ જોઈએ એવું નથી. અને બીજું જળ સ્થિર હોય આપણે એમ કીધું તો એ સ્થિતિ એ આરોપ છે, અને ગતિ ચલન ને મોજા એ આરોપ છે, અને જળ જળ જ છે એ સ્વરૂપ છે. મહાસાગર મહાસાગર જ છે એ સ્વરૂપ છે. એટલે પેલું વિકલ્પમાં આવે, સાપેક્ષમાં આવે, સમજાય? અને એ પરિચ્છિન્નમાં આવે, એમાં પરિચ્છિન્નતા આવે, ચલનમાં પરિચ્છિન્નતા આવે, મોજામાં પરિચ્છિન્નતા આવે, પણ જળ છે અપરિચ્છિન્ન છે, મહાસાગર અપરિચ્છિન્ન છે, અનંત અખંડ અભેદ મહાચિદાકાશ જ્યોતિ. એટલે આ તો સૃષ્ટિ ચાલવી જ જોઈએ એ ભ્રાંતિ છે, એ નથી, એ છે જ નહીં. એટલે દાખલા કે સૃષ્ટિ ચાલવી જોઈએ એમ કહીએ ને તો પેલું હું આવે, અને હું તો છે જ નહીં. મહાચિદાકાશ સબ કુછ હે, મેં કુછ નહીં હે.
આઠસો કરોડમાં
આ તમારે કોઈ વેદ વેદાંત બ્રહ્મજ્ઞાનમાં આવે જ નહીં. એ મેં બ્રહ્મ હું એમ આવે, મેં પરમાત્મા હું એમ આવે, સમજાય? હવે દાખલા તરીકે અમે કીધું પોતે જ અનંત છે, તો એ એ એ જે પોતે જ અનંત છે એ પોતે જ અનંત છે. જે પોતે ભ્રાંતિનો પોતે છે, અહમ ઈગો, એ પોતે અનંત નથી. અહીં જીરો જીરો ચોખ્ખું નથી,
જીરો એકદમ ચોખ્ખું છે,
સમજાય? એટલે કોઈ ગફલત ગડબડ થાય જ નહીં.
નહીં થાય
આમાં રહે ને બરાબર તો એ શાંત થઈ શકે, રહી શકે, અને સાચો રહી શકે ને સાચું કરી શકે ને સાચી શાંતિ પામી શકે, સાચો આનંદ સાચી શાંતિ પામી શકે. બાકી એ પોતાના મનથી કે બુદ્ધિથી કંઈ પણ અર્થ કરવા જાય તો એ અનર્થ જ થાય છે ને.
તો કંઈ નહીં થાય. અનર્થ. હા,
કારણ કે જો કારણ સૂક્ષ્મમાં પણ અહમ રહી ગયું હોય તો અર્થ એ અહમમાં જ લઈ જાય, એટલે એ પોસિબલ જ નથી. મહાચિદાકાશ સબ કુછ હે મેં કુછ નહીં, ક્યાંય નહીં મળે. હવે ધારો કે હવે કાલે રામનવમી થઈ તો એ આભાસ જ છે. આખા જગતમાં ઉત્સવો થાય, દરેકના ઉમંગ હોય, ઉત્સાહ હોય, એન્થ્યુસિયાઝમ અને આનંદ મંગળો બધા કે ચલો અમારો પ્રસંગ સરસ થયો, અમારો ઉત્સવ સરસ થયો, અમારું કામ સરસ થયું. પણ it is momentary, કે આ થયું ને પતી ગયું. અને પછી શું થાય છે એના રિઝલ્ટમાં એ બધાને ખબર છે. આખી જિંદગી તમે કંઈક કંઈ પણ મેળવો તો એ ઉપાધિ જ છે. કંઈ પણ કરો, ઉપાધિ એટલે કલ્પના કે ભ્રાંતિ, અને તમે છો જ નહીં એ જ શાંતિ છે. પણ એટલે એ છો જ નહીં એ શાંતિ નથી, પણ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ સ્વાનુભૂતિ તત્વસાર. અને ખ્યાલ આવે હે ને? ખબર પડે? જો તમે અમારી સંપૂર્ણ સ્વાનુભૂતિ છે ને કે જ્યાં અમે પણ ન રહ્યા હોય અને જગત પણ ન રહ્યું હોય, ભૂત વર્તમાન ભવિષ્ય પણ ન હોય, સમષ્ટિ વ્યષ્ટિ કારણ કાર્ય કારણ સૂક્ષ્મ સ્થૂળ અને સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી, સમષ્ટિ વ્યષ્ટિ દ્રષ્ટા દ્રશ્ય, બધું કાંઈ જ ન રહ્યું હોય. એટલે રહ્યું જ નથી, થયું જ નથી, કાંઈ થયું નથી, છે નહીં, થશે નહીં, થતું નથી. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, તો એ જ સાચા અમે રહ્યા છીએ અને બીજું કાંઈ જ રહ્યું નથી. તો એ રીતે આ પ્રકાશ છે.
એ રીતે
એટલે આ પ્રકાશને કોઈ ચેલેન્જ ન આપી શકે. ચેલેન્જનો અર્થ શું થાય?
પડકાર.
પડકાર.
કારણ કે છે જ નહીં, અમે જ છીએ નહીં, કોઈ છે જ નહીં ને, કાંઈ છે જ નહીં ને, કાંઈ થતું જ નથી ને. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ ઇમ્યુટેબલ. રમણે કીધું be still and you are God. એ એવી રીતે રમણ રહ્યા છે. એટલે આટલા પ્રમાણ આપણી પાસે છે. એક નિરપેક્ષ સત, એક રિભુ ગીતાસાર સદાશિવ રિભુ, અને એટલે અને આ યોગ વાસિષ્ઠ, રમણ, હવે એબ્સોલ્યુટ શ્રીમય ઈશ્વર સાક્ષાત્કાર પછી રમ વસિષ્ઠ જ વાંચતા યોગ વાસિષ્ઠ. એટલે આ તો પંચ પરમેશ્વર કહેવાય. પાંચ પાંચ તો આપણી પાસે અત્યારે એટ પ્રેઝન્ટ છે અને આપણે એ રીતે રહ્યા છીએ અને એ રીતે જ આપણો પ્રકાશ છે. આપણે પ્રકાશ રહ્યા છીએ ને પ્રકાશ છે. એટલે રહ્યા છીએ અને પ્રકાશ છે એમ બે વસ્તુ નથી, પ્રકાશ જ પ્રકાશ છે. એ બધાને જે અસર થાય છે તો એ જે છે એની અસર છે, જે નથી એની કોઈ અસર ન થાય. બીજું કે જે નથી રહ્યો હોય એને અસર ન થાય. પછી રહેતી વખતે જે છે એ જ રહ્યો હોય ને તો જ અસર થાય. પછી જે નથી એ રહ્યો હોય ને તો એ બેઠો જ હોય ખાલી, હા કરતો હોય પણ અસર ન થાય. તો કે મને કેમ કાંઈ થતું નથી, પણ એ નથી એ રહ્યો છે.
સમજે? હું આ છું ને આ મારું છે. લ્યો પછી અને બોલવામાં તો કે અનંત શુદ્ધ ચિદાકાશ છે. તો લ્યો એનો મેળ ક્યાં ખાય? અરે આ માણસનું કામ નથી ચાલુ. આકૃતિમાં માણસ થઈ ગયો, પણ આમ સારો ગધેડોનો કૂતરો જ છે. વસીટ કે છે જેને ખાનપાનમાં જ રસ છે એ ગધેડો જ છે. જેને ખાનપાનમાં જ રસ છે અને સ્ત્રીના ઉપભોગમાં જ રસ છે એ ગધેડો જ છે. જેને ખાનપાનમાં જ રસ છે અને સ્ત્રીના ઉપભોગ સ્ત્રીના ઉપભોગમાં જ રસ છે એ કૂતરો છે. આ કોણ કે? એ કીડો છે. વસીટ સિવાય કોઈ ન કે. અને આમાંથી કોઈ બચ્યું જ નથી.
વિવેક જ મેઇન વસ્તુ છે. હમણાં પેલા ગજ
પણ વિવેક એટલે ખાલી મનમાં સમજી રાખેલો હોય એ વિવેક નથી.
ના ના
વાણીનો વિવેક વિવેક નથી, વર્તનનો વિવેક.
વર્તન
તો એ ક્યાં છે? એ તો વસી ટપ્પા જ છે, બાકી કોઈ નથી.
પેલા ગજેન્દ્ર પ્રભુ આવેલા તો અમે પહેલા એવી વ્યક્તિ જોઈ કે પચીસ વર્ષ ફોરેન રહ્યા પછી બી આપણે ઇન્ડિયન જે જેટલી બી એના ચંચળતા બે નહીં મળે.
હે,
ઇન્ડિયન જેટલી ચંચળતા બી નહીં, પચીસ વર્ષ અમેરિકામાં રહીને બિલકુલ વિવેક એટલે સો ટકા. અમે એ ગયા ને પ્રભુ તીધા પેલા એમના ઘરમાંથી માતાજીએ સુખડી બનાવેલી, મૂકું આનો વ્યાપક કરીને તમે પ્રસાદમાં લઈ જાઓ. તે કે તરત એમના ફાધરને પૂછ્યું કે આ કીર્તિ પ્રભુ શું કહે છે. અમે અમે ભાવ વ્યક્ત કર્યો કે તમે આની સેવા આપી દો, આ સુખડી પ્રસાદને તમે અમેરિકા લઈ જાઓ ને તો આ બાળકોને બધાને આપજો. તે તરત એમના ફાધરને પૂછ્યું કે આ આ એમ કે પ્રભુના વિવેકમાં આપણે કહ્યું એ જ નહીં કરો એવું તરત બોલ્યા. પછી પ્રભુ જે પ્રમાણે બધું ચાલતું હોય તે ચાલવા દો, જોયા કરવાનું.
અમે તો કાંઈ નથી કહેતા. અમે તો શું છે કે સહજ જે સર્વાંતરની પ્રેરણા હોય એમ કરો, યોગ્ય લાગે એમ કરો.
હા, પણ આટલો
હવે કોઈ એમ કહે કે હું વ્યક્તિ નથી અને હું આત્મા જ પરમાત્મા છું એમ વ્યક્તિગત કહે, તો અમે એમ કહીએ કે તોય તમે એકલા નથી અને વ્યાપક સૃષ્ટિ છે, એટલે અમે સર્વ અંતર્યામી કહીએ એટલે ઇન જનરલ બધું આવી ગયું. પેલો બીજો કહે કે હું વ્યક્તિ નથી અને હું આત્મા પરમાત્મા છું. ત્રીજો એમ કહે, એટલે એક મોજું કે હું મહાસાગર છું, બીજું મોજું કે હું, તો અમે કે સર્વાંતર્યામી એટલે ભાઈ અનંત મહાસાગર છે એ અનંત એકરસ છે, એટલે પછી પછી એમાં કોઈ મોજું છે જ નહીં. પણ મોજું મમત કરે તો સર્વાંતર્યામી શબ્દ આવે તો એને સમજી લેવું જોઈએ કે ભાઈ અનંત એકરસ પરમાત્મા છે, એની પ્રેરણાથી કરો. એની પ્રેરણાથી કરવા જાઓ તો પછી એ જ રહ્યો અને એમાં બીજું કાંઈ નથી, એ ન રહ્યો ન કરો. બોલો. પણ એ ન સમજે, આ ગમે એટલું સમજાવો, હું જ પરમાત્મા છું. હા હા હા. એક તરંગ કે હું મહાસાગર છું, હા. બીજો તરંગ એમાં અનંત તરંગો છે, હા. પણ એક જ અનંત મહાસાગર છે.
હું એક જ તરંગ મહાસાગર છું. એટલે આ દ્વૈતાદ્વૈતની ગડભાંગ ન્યા જ થાય છે,
એ જ છે.
સમજાય? એટલે દ્વૈતે કીધા વગર ને અદ્વૈતે કીધા વગર અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર જ મહા મહાચિદાકાશ મહાસાગર જ મહાસાગર છે કે નહીં? ના સમજ્યા, જવા દો, મરવા દો. આમાં કરોડો તો અમારા દ્રષ્ટિપથમાં આવી ગયા, નો ડાઉટ, અને લાખો આમાં આવી ગયા, નો ડાઉટ. આ તો ઓગણપચાસમું વર્ષ છે, બરાબર? આ ગોલ્ડન જ્યુબિલી થઈ જશે આવતે વર્ષે. તો આમાં અમને લાગે છે કેટલા સમજ્યા હશે આમ સાચું? અમને તો એકે લાગતો નથી, કારણ કે દરેક પોતાના અહમની મમત મૂકતું નથી. અને એ અહમની એને જે આ સમજ્યો હોય, એમાં આ સમજ્યો હોય, સાંભળ્યું હોય, વાંચ્યું હોય, જાણ્યું હોય, વિચાર્યું હોય અને બોલતો હોય, તો એમાંય એના અહમની દ્વૈત ભ્રાંતિ આવી જ જાય, વૈકલ્પિક ભ્રમ અથવા વિવર્ત ભ્રાંતિ કે એમ કે આમ ને આમ ને આમ ને આમ ને એમ. અમે એમ નથી કહેતા. અમે એમ કહીએ પહેલાં તમને જે ભ્રાંતિ દ્રષ્ટિ છે ને એમાંય અમે તમને ક્લિયર કરી કે સૌથી મોટું શું છે, તમે કહેશો આકાશ, પછી બસ, તો પછી એમાં બધું આવી ગયું, પછી બીજું લાવવાની જરૂર નહીં. તમે બીજું લાવશો એમાં જે હોય તો તમે બરાબર અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ અવલોકન જ્ઞાનથી કરશો તો એ અનંત સ્વચ્છ આકાશ જ છે અને એમાં બીજું કાંઈ નહીં દેખાય. એટલે બીજું છે જ નહીં એવું સમજવું પડે, કારણ કે એ જ જો ભરેલું હોય ભરપૂર, કોઈ જગ્યા ખાલી નહીં, રજ બીજી જગ્યા નહીં, રજ બીજી વસ્તુ નહીં, તો અનંત સ્વચ્છ આકાશ તમે કીધું ત્યાં તમારે પૂર્ણવિરામ મારી દેવું પડે. પછી તમે કાંઈ પણ વિચારનારા, બોલનારા, જીવનારા, કરનારા એ તમે પછી ન કહેવાય, અનંત સ્વચ્છ આકાશ જ છે. તમે નહોતા તો અનંત સ્વચ્છ આકાશ છે, તમે મરી ગયા તો અનંત સ્વચ્છ આકાશ છે. અત્યારે તમે નથી, એટલે અત્યારે તમારી દ્રષ્ટિ સૃષ્ટિ છે ભ્રાંતિ જ છે, કારણ કે તમે જ નથી, એટલે તમારી દ્રષ્ટિ નથી અને સૃષ્ટિ નથી. અને અનંત સ્વચ્છ આકાશ તો અનંત અખંડ અભેદ છે અને મહાતત્વ મહાસામાન્ય છે. સ્થૂળ ભ્રાંતિવાળી દ્રષ્ટિવાળાને ખબર પડે કે તમે આકાશ સામે જોઈ લો. બાળપણમાં અંગ્રેજીમાં કવિતા હતી, સ્ટીવન્સન કેવો હતો કવિ કોઈ અંગ્રેજ, એ કે છેલ્લે છે એ હું ઊંચામાં ઊંચું જે પર્વત હોય, હિલ હોય કે પર્વત, તો એના ઉપર હું સૂતો સૂતો આકાશને જોતો જોતો હું દેહ છોડું. એટલે કેવું કહેવાય કે હવે હું દેહ છોડનાર તો નથી એમાં, અને એ છે જ, એટલે હું એને જોતો જોતો દેહ છોડું. એકદમ ઊંચી ટોચ, જેમ કે તમે ચંડી ચામુંડા ગયા અથવા તમે દત્તાત્રેયની ટૂંક ગયા, તો તમે આમ સૂઈ જાઓ અને આકાશ જોતા જોતા શાંત થઈ જાઓ, તો તમારામાં હું હું હારે ગયું, હું હારે ગયું, અનંત તો રહ્યું જ છે અને બીજું તો થતું જ નથી. એટલે તમે તમે એવી રીતે થાય એ વખતે કે તમે નથી જન્મ્યા, નથી જીવતા, નથી મરતા, કે નથી સુખી દુઃખી થતા, નથી હું મારું કરતા, નથી રાગદ્વેષ કરતા, કશું નથી.
સીધા અનંત સ્વચ્છ અનુસંધાન ન કહેવાય, અનંત સ્વચ્છ જ અનંત સ્વચ્છ છે. અને પછી આ તો શાંત થઈ ગયો, તો અનંત સ્વચ્છ તો છે જ, એટલે આ તો થયો જ નહોતો, પણ થયો જ નહોતો એવો શાંત થયો, સમજાય? અને આ તો કાંઈ નથી એવો રહ્યો હોય અને એવો મરે, એટલે પછી કાંઈ નથી એવો જ રહે અને એવો જ આવે. ચલો તમે અનંત સ્વચ્છ આકાશ જુઓ, તેમાં ડોલરને ભોગો છે, આ સાંભળે ને બધું બોલે, લખીએ લે અને ગુરુએ થઈ જાય. હે, અને આમાં કાંઈ થતું જ નથી ને પછી શું થવાનું પાછું? જો ગુરુ થાય તો એનો અર્થ શું થાય ખબર? કે એને અજ્ઞાનીઓ દેખાય છે, પોતે જ્ઞાની છે એવું દેખાય છે. એમને આ હું છું ને આ જગત છે ને હું છું ને મારું, પોતે બીજા પોતાનું બીજાનું બધું છે. પછી એમાંય કોમ્પિટિશન હોય, આ ગુરુ આવો એનો એ આવો દેખાવ છે તો એનાથી એવું મોટો દેખાવ કરું.
એમાં જ રહી જતો જે બધા નીકળ્યા છે પોતે કંઈ બનવું છે, કારણ કે નીકળ્યા પછી મારામાં સિદ્ધિ કેમ નથી આવતી, મને આમ કેમ નથી આવતી,
અને કોઈ પણ જો તમારું હોય ભગવાન તમારા સાચા હોય તો એનો વિરોધ કરનારા અને એને એ મંદિરો ઉડાવનારા એ બધું દેખાય છે. તો તમારા ભગવાન ક્યાં ગયા? એમ કે અમારા ભગવાનને તમે માનો ને તો તમે સુખી થઈ જાઓ, નથી સમજાતું? પણ હવે આતંક તો બધામાં કામ કરે છે મસ્ત. એ અમે રુદ્રના જ અવતાર છે બધા. કે તમે ખાલી સૃષ્ટિની સ્થિતિ જ માનો છો તો જો આ પ્રલય આવી ગયો. જે બધા અહીં જે યુદ્ધ કરે છે, હિંસા કરે છે, આ બધા અણુ અણુશક્તિ વિજ્ઞાનથી બોમ્બ બનાવે છે, કેટલા બધા યુદ્ધો ચાલે છે. તો તમારો ભગવાન તો કે આ લોકો અમારા ભગવાનને આમ કરે છે. હા, તમારે ભગવાનની ચિંતા કરવાની, ભગવાનને ન જોતું હોય તો આ બધું તમે કરો છો એ તમારા મનથી કરો છો, એવું ભગવાનને ન જોતું હોય તો એટલે એ તો એ એ ક્યાં બીજી રીતે એનું કામ કરે. એટલે કાશ્મીરમાં ક્ષીર ભવાની હતી, ત્યાં વિવેકાનંદ ગયા અને એને મુસલમાનોએ મંદિર તોડેલું, એટલે કે જો માં હું એક થયો ને તો એ લોકોને બતાવી દે એમ. તો અંદરથી અવાજ આવ્યો દેવીનો કે હું તારું રક્ષણ કરું છું કે તું મારું રક્ષણ કરે છે? મારે સોનાની હવેલીમાં રહેવું તો સોનાની હવેલીમાં રહું ને મારે ખંડેરમાં રહેવું તો ખંડેરમાં રહેવું. તો વિવેકાનંદ બેલુર મઠ બાંધવાનું બંધ કરી દીધું. <laughs> આવી બધી બીનાઓ છે. વિવેકાનંદ મળી હું અને રામકૃષ્ણ પરમહંસે શું, રમણ મહર્ષિ શું, વસિષ્ઠે શું, સદાશિવે શું, સરસ્વતી વાલ્મીકી શું અને રામે શું. આ તમે એક ગ્રંથિ કાંઈ નથી. અનંત શુદ્ધ ચિદાકાશમાં કઈ ગ્રંથિ છે? આકાશમાં કાળું ટપકું કલંકથી સંભે, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક સંભે. તો કોઈ પણ જે દેખાય છે આકાર, એ આકાર કાંઈ નથી અને નિરાકાર જ છે, અનંત. બરાબર? એ આકાર જો અહમ કરે તો તો ખલાસ, એ મરવા માટે જ છે, દુઃખી થઈને. પછી એ આકાર જોઈએ એવું કહેવાનો ક્યાં અર્થ છે? છે જ નહીં, અને એનો અહમ એ છે જ નહીં. અને અનંત નિરાકાર તો પછી તો ઉદ્ગાર અને નો ઉદ્ગાર, એ ઉદ્ગાર નથી, એ પ્રકાશ છે, અને ઉદ્ગાર છે એ પ્રકાશ નથી. શું કહે? <laughs>